જય સિયારામ. ભક્તજનો મોજમાં છો ને? મોજમાં રહેજો હો ભાઈ. હા, મોજમાં રહેજો. હું પણ મોજમાં જ છું. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરો ફરો અને હરિની ખોજમાં રહ્યો. અમારા વિડીયો જોતા રહ્યો. તો અત્યારે નવો વિડીયો લઈને આવ્યા છીએ, તો તમે શેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો હો ભાઈ. હા ભક્તજનો, આપણા વિડીયા ઝાઝો ભાગ સાંસ્કૃતિક, ધાર્મિક, જુદા જુદા રાજ્યોના, જુદા જુદા ધામોના, હરિદ્વાર છે, અયોધ્યા છે, ગોકુળ મથુરા, નેપાળ છે, દિલ્હી છે, આવા જુદા જુદા રાજ્યોના આપણા ધાર્મિકતા નવું નવું જાણવા, નવું નવું જોવાના વિડીયા હું બનાવું છું. ઘરે બેઠા આ નવું હંધું જોજો હો ભાઈ. હા, નવું જાણવા જોવા મળે. ભાઈબંધ, દોસ્તારો, સગા સંબંધી બધાને શેર કરજો, એ પણ ઘરે બેઠા હંધું જોવે ને આનંદમાં તો રહેજો હો ભાઈ. હા, જય સિયારામ મિત્રો. તો હવે જો આપણે આ રણછોડભાઈ ને બે અમે હવે જાય છે. રણછોડભાઈ કે અહીંયા ફરવા લઈ જવાના છે. હું રણછોડભાઈ કેમ કે જવાનું આપણે?
ભગુડા.
હા, ભગુડાના દર્શન કરીએ.
હા,
હા, ને હંધાને જય સિયારામ કહી ગયો.
જય જય સિયારામ બધાને.
લોંગડીથી ભગુડા વસાળે આ ખોડિયારમાંનો આશ્રમ આવે છે. એ ખોડિયારમાં તો અત્યારે આપણે અહીંયા વિહામો ખાધો ને પાણી પી ને થોડોક આરામ કરી.
રામ, જય સિયારામ.
મારા રણછોડભાઈ બહુ સાદા સીધા માણસો છે હો ભાઈ. હા, તો આગળના વિડીયોમાં બન્યા રહેજો. જો આ તમે બાજુમાં સરોવર તમે નજરે જોઈ શકો છો. જય સિયારામ. તો જો અત્યારે આપણે આ ભગુડા મંગલમાના ધામમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. જો દર્શન કરો. જય સિયારામ, જય માતાજી, જય મંગલમાં, જય મંગલમાં.
પાણીપુરી ને ભેળપુરી ને હંધું અહીંયા ગોળા ને મળે હો ભાઈ. હા, જો રણછોડભાઈ હવે હાલ્યા આવે છે માતાજીના દર્શન કરીને. હવે જઈએ છીએ ગુંદૈણા. તો અત્યારે ગુંદૈણા આવી ગયા. જો આ પંચાયત છે. જો કૌશલભાઈ અહીંયા ભાણિયાભાઈ રમે છે. તઈ ગયા? હા, તાર પપ્પા તઈ ગયા? નિશાળે ગયા? હાલે. જય શ્રી રામ. તો જો મિત્રો, અત્યારે આપણે ધરાઈ ગામમાં આવી ગયા છીએ, જ્યાં શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ શરૂ છે. જો આ શાનો સ્ટેન્ડ, સા કેન્ટીન ને આ બાજુ પાણી, જળ કેતા પાણી, પાણી કેન્ટીન.
વધાવીશું અને બાપુને, ગુરુ બાપુને, અમારા મુખ્ય યજમાનો બધા જેટલા અમારા વિશ્વાસનું પ્રતીક છે, મા ભવાની શ્રદ્ધાનું પ્રતીક, પુરુષ પ્રગટ થાય એનું નામ સ્વામી કાર્તિકેય છે અને દેવતાઓને બધા જ ભયથી મુક્ત કરાવે છે. તારકાસુરનો વધ કરે એ કથા બપોર પછી. અને જ્યારે તારકાસુરના વધની કથા અને અહીંયા નારાયણે હે મહાદેવ, જય કાળેશ્વર.
તો જો આપણે આ સાધુ સંતોનું રહોડું છે, એમ આવી ગયા છીએ. જય સિયારામ, જય સિયારામ. મોજમાં. પુરુષોનું રહોડું પૂરું થયું હો ભાઈ. આ બૈરાનો હવે વારો છે. અંદાય બૈરા હવે જમવા જાય છે. સામે તો આ ભોજનના
ભસ્મ, ભગવું અને રુદ્રાક્ષ અને અડધું આ ખપ્પર. અને આ ખપ્પર આજ મળ્યું છે એ પાછું બાપુએ ભરીને આપ્યું છે. મને બાપુ એક મહાત્માએ ઝોળી આપી હતી, હજી છે મારા પાસે, હારે જ હોય. એ ઝોળી આપી ત્યારથી માંડી એમાં એને જે આવી રીતે નાખ્યું એમાંથી આજ સુધી હજી ખૂટ્યું નથી. પણ એક કમી આ ખપ્પરની હતી, પણ ભોળોનાથ ધીમે ધીમે આવું ભરતો જાય છે. સાહેબ, આ મહાદેવની કૃપા છે, આ એની દયા છે. પણ આને કાયમ હારે રાખીને આનું આનું પાલન પૂરી રીતે કરે એટલા માટે ખૂબ ખૂબ ધન્યવાદ ફૂલગીરી બાપુના પરિવારને. આજ મારો મહાદેવ સાક્ષાત આ ધરાઈ ગામની અંદર. ધન ખર્ચતા બધું મળશે પણ એક મા બાપ નહીં મળે.
તમે લાખો કમાઈ જાઓ અને જો તમારા પાસે કરોડો અરબો ખરબોની સંપત્તિ હોય અને એ સંપત્તિથી તમારા મા બાપનું જો કાળજું તમે ન ઠારો ને તો એ લાખ નહીં પણ તમારા માટે ખાખ છે.
તો આપણે રણછોડભાઈને ભગુડા, ગુંદૈણા અને ધરાઈ શિવ મહાપુરાણ કથામાં લઈ ગયા ને બહુ જ મજા આવી ગઈ હો ભાઈ રણછોડભાઈને. આ સીધા સાદા ને ભોળા માણસ છે ને વાડીઓમાં રહે છે પાછા. તો સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ વાંધો નહીં હો ભાઈ. હા, આપણા વિડીયા શેર જરૂર કરજો, ભાઈબંધ દોસ્તારોને, સગા સંબંધીને બધાને શેર કરજો ને વિડીયા જોતા રહેજો. Santosh Kalsar YouTube channel. જય સિયારામ, આવજો.